હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે નાગરવેલના પાનનો મુખવાસ બનાવીશું. અહીંયા મેં સરસથી પાનને ધોઈ લીધા છે અને સરસથી આપણે કોરા કરી લેશું અને પછી આપણે એનું કટિંગ કરશું. અહીંયા આપણે પચાસ નંગ જેટલા પાન લીધા છે, તો એ પ્રમાણે આપણે બધું એડ કરીશું. ધાણાદાળ છે, મીઠી સોપારી છે, ડૂટી ફૂટી છે, એ બધું આપણે એ પ્રમાણે એડ કરીશું. દિવાળી માટે પાનનો મુખવાસ શિયાળામાં બધા બહુ જ બનાવે છે. આપણે પણ અહીંયા એકદમ સરસ મુખવાસ બનાવીશું. હવે આપણે બધા પાનનું સરસ કટિંગ કરી લીધું છે, તો હવે આપણે એને આવી રીતના ફેન નીચે, હવે આપણે બે કલાક થઈ ગઈ છે, પાન કોરા પણ થઈ ગયા છે સરસ. તો એક મોટા વાસણમાં લઈ લઈશું. પછી આપણે એનો મસાલો રેડી કરશું જે આપણે મુખવાસમાં એડ કરવાના છીએ. તો અહીંયા મેં બધું રેડી જ છે. આપણે અહીંયા મેં કેસર સોપારી લીધી છે, લાલ તૂટી ફૂટી છે, મિક્સ મુખવાસ છે, ચેરી છે અને અહીંયા મેં ગુલકંદવાળી સોપારી લીધી છે. એટલે કે આપણે અહીંયા અલગથી ગુલકંદ નથી એડ કરવાના. અહીંયા યલો તૂટી ફૂટી છે, ગ્રીન તૂટી ફૂટી છે, વરિયાળી છે અને ધાણાદાર છે. અહીંયા આપણે પચાસ નંગ જેટલા પાન હતા, તો આપણે બધું એક નાનો વાટકો એટલે કે સો સો ગ્રામ જેટલું બધું લીધું છે. તો હવે આપણે એક મોટા વાસણમાં બધું મિક્સ કરી લેશું. હવે આપણે એક વાસ મોટા વાસણમાં પાન લઈ લીધા છે, તો હવે આપણે બધો મસાલો આમાં એડ કરી દઈશું. આપણે બધું મિક્સ જ કરવાનું છે. દિવાળીમાં બધા નાગરવેલના પાનનો મુખવાસ કરતા હોય છે. જો અમારે સૌરાષ્ટ્રમાં બધા ગામડે ઘરે જ બધા નાગરવેલ વાવે છે. આવી રીતના સરસથી મિક્સ કરી લેવાનો છે. જો તમને ગુલકંદ પસંદ હોય તો તમારે એડ કરવાનો, હું અહીંયા નથી કરતી. આવી રીતના સરસ મિક્સ કરીને એક કાચની બોટલમાં ભરી લેવાનો, એટલે બેથી ત્રણ મહિના સુધી સારો રહે. આ મુખવાસ ફ્રીજમાં રાખવાનો, એટલે કે ખરાબ ના થાય. જો તમને મારો આ પાનનો મુખવાસ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.